જય માતાજી. નવરાત્રિ એટલે આદ્યશક્તિ માં જગદંબાના આગમનનો પવિત્ર સમય. નવ દિવસ ભક્તિ, ઉપાસના અને ગરબાની રમઝટ. આ નવરાત્રિમાં મા પોતે પૃથ્વી પર આવે છે અને પોતાના ભક્તોના ઘરમાં વાસ કરે છે. પરંતુ શું તમને ખબર છે કે માતાજી જ્યારે આપણા ઘરમાં પધારે છે ત્યારે આપણને અમુક ખાસ સંકેતો મળે છે? આજે આપણે એવા પાંચ શુભ સંકેતો વિશે વાત કરીશું જે તમને જણાવશે કે મા દુર્ગાની કૃપા તમારા અને તમારા પરિવાર પર વરસી રહી છે. આ સંકેતો મળવા ખૂબ ભાગ્યશાળી હોવાની નિશાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને હા, અમારી દિવ્યલોક દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હવે વાત કરીએ કે માતાજીના આગમનના પાંચ શુભ સંકેતો વિશે. એક, ઘરમાં શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ. સૌથી પહેલાં અને સૌથી મોટો સંકેત છે ઘરમાં અચાનક આવતી શાંતિ અને સકારાત્મકતા. જો માતાજી શક્તિનું સ્વરૂપ છે, પણ એમનું આગમન હંમેશા પ્રેમ અને શાંતિ લઈને આવે છે. નવરાત્રિના દિવસોમાં જો તમને એવું લાગે કે તમારા ઘરમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલા નાના મોટા ઝઘડા કે ક્લેશ ઓછા થઈ ગયા છે, વાત વાત પર ગુસ્સો આવતો બંધ થઈ ગયો છે, ઘરનું વાતાવરણ એકદમ હળવું અને પ્રસન્નતાથી ભરાઈ ગયું છે, તો સમજી લેજો કે આ માના આગમનનો સ્પષ્ટ સંકેત છે. જો મા હોય ત્યાં નકારાત્મકતા ટકી શકતી નથી. પૂજા પાઠમાં મન લાગે છે અને અકારણ આનંદની લાગણી થાય છે. હવે વાત કરીએ બીજા સંકેતની, દિવ્ય સુગંધ અને દીવાની તેજસ્વી જ્યોત. બીજું ચમત્કારિક સંકેત જોડાયેલો છે કે સુગંધ અને દીવાની જ્યોત સાથે. શું તમે ક્યારે અનુભવ્યું છે કે પૂજા ન કરતા હોવા છતાં પણ તમને તમારા ઘરમાં, ઓગણામાં કે મંદિરમાં કોઈ અજાણી અને દિવ્ય સુગંધ આવે? ક્યારેક ગુલાબની, ક્યારેક ચંપાની, તો ક્યારેક તો ક્યારેક અગરબત્તીની સુગંધ જે ક્ષણિક હોય પણ મનને શાંતિ આપી જાય. આ સુગંધ માના સૂક્ષ્મ સ્વરૂપમાં હાજર હોવાનો સંકેત છે. અને બીજું, તમારા પૂજાના દીવાની જ્યોત. જો નવરાત્રિ દરમિયાન તમે જુઓ કે તમારા અખંડ દીવાની જ્યોત એકદમ સ્થિર, ઊંચી અને તેજસ્વી રહે છે, પવનની નાની લહેરથી પણ એ ઓલવાતી નથી અને એમાં એક સોનેરી ચમક દેખાય છે, આ સંકેત દર્શાવે છે કે માએ તમારી ભક્તિનો સ્વીકાર કર્યો છે. શુભ સ્વપ્નમાં માતાજીના દર્શન. હવે વાત કરીએ ત્રીજા સંકેતની, શુભ સ્વપ્ન. નવરાત્રિના પવિત્ર દિવસોમાં જો તમને વહેલા બ્રહ્મ મુહૂર્તમાં સ્વપ્ન આવે, તેમાં તમને સાક્ષાત માતાજીના દર્શન થાય, ભલે તે કોઈ પણ સ્વરૂપમાં હોય, તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આ સ્વપ્ન તમારા જીવનમાં મોટા સકારાત્મક પરિવર્તનનો સંકેત છે. માત્ર માતાજી જ નહીં, પણ સ્વપ્નમાં જો તમને કન્યા, લાલ રંગના વસ્ત્રો, નારિયેળ, કમળનું ફૂલ, સિંદૂર અથવા શૃંગારની વસ્તુઓ દેખાય તો આ પણ માતાજીના આગમનનો સંકેત છે. ખાસ કરીને જો કોઈ નાની બાળકી તમને હસતા હસતા આશીર્વાદ આપતી દેખાય તો સમજી લેજો કે સાક્ષાત માએ તમને કૃપા આપી છે. આવા સપનાનો અર્થ એ છે કે તમારા કષ્ટ દૂર થવાના છે અને તમારી મનોકામના પૂર્ણ થવાની છે. હવે વાત કરીએ નંબર ચાર, અટકેલા કામોમાં સફળતા અને મદદ. ચોથો સંકેત છે જે આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલો છે, અટકેલા કામોમાં સફળતા અને અજાણ્યા લોકો તરફથી મદદ. ઘણીવાર એવું બને છે કે જ્યારે તમે કોઈ મુશ્કેલીમાં હો, કોઈ રસ્તો ન દેખાતો હોય અને અચાનક કોઈ અજાણ્યો વ્યક્તિ તમારી મદદ કરી જાય. નવરાત્રિમાં જો તમારી સાથે આવું બને તો એને માત્ર સંયોગ ન સમજતા. મા પોતે કોઈકને માધ્યમ બનાવીને તમારી સહાય કરવા આવ્યા હોય છે. આ ઉપરાંત લાંબા સમયથી અટકેલા કામોમાં સફળતા મળવી, નોકરી કે ધંધામાં અચાનક પ્રગતિ થવી કે પછી કોઈ સારા સમાચાર મળવા, એ આ બધું માતાજીના આશીર્વાદનું ફળ છે. જો તમે કોઈ ગંભીર બીમારીથી પીડિત હો અને નવરાત્રિમાં તમારા સ્વાસ્થ્યમાં અચાનક જ સુધારો આવવા લાગે તો એ પણ માના આગમનનો જ સંકેત છે. સૌથી સુંદર સંકેત છે ઘરમાં પશુ પક્ષીઓનું આગમન. માતા દુર્ગાનું વાહન છે. નવરાત્રિ દરમિયાન જો તમને તમારા ઘરની આસપાસ સિંહ કે વાઘના ફોટા કે વીડિયો વધુ દેખાય, આ સિવાય જો તમારા ઓગણામાં મોર કે મોર પીંછ દેખાય કે પછી કબૂતર કબૂતર કે અન્ય પક્ષીઓ અચાનક માળો બાંધે તો આ પણ દેવી માનો સંકેત છે. મા ભગવતી તમારા ઘરને પોતાનું ધામ માનીને અહીં બિરાજમાન થયા છે. આ પશુ પક્ષીઓને દાણા પાણી આપવું એ ઉત્તમ પુણ્યનું કામ છે. તેમના પર ક્યારેય ક્રોધ ન કરો. આ સંકેત દર્શાવે છે કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. મિત્રો, આ હતા એ પાંચ અદ્ભુત સંકેતો જે નવરાત્રિના પાવન અવસરે મા જગદંબાના તમારા ઘરે પધાર્યાની સાબિતી આપે છે. જો તમને આમાંથી કોઈ પણ સંકેતનો અનુભવ થયો હોય તો કોમેન્ટમાં જય માતાજી લખીને અમને જરૂર જણાવજો. માના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે એવી અમારી પ્રાર્થના. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા અને દિવ્ય વિષય સાથે. જય મા આદ્યશક્તિ.